પહેલા આમ આદમી પાર્ટીમાં લાફાકાંડ સામે આવ્યો, કાર્યકર્તાઓએ જ લાફો માર્યો. બીજે દિવસે આમ આદમી પાર્ટીના જ એક નેતાએ તોડ કર્યો હોય, એટલે કે જે શૌચાલય છે તેને તોડીને પોતાનું ઘર બનાવ્યા હોવાનું સામે આવ્યું. ત્યારબાદ એક નવો જ ઘટસ્ફોટ સામે આવ્યો છે અને એ છે કે અનાજ ચોરીમાં પણ આમ આદમી પાર્ટીના જ એક મંત્રીએ પોતાના ઘરે અનાજ સંગ્રહી રાખ્યા હોવાનો એક ઘટસ્ફોટ થયો છે અને આ ઘટસ્ફોટ કર્યો છે ભારતીય જનતા પાર્ટીના જ એક મંત્રીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. જે રીતે visavadar માં અનાજ ચોરીના જે આક્ષેપો લાગી રહ્યા હતા અને visavadar ના ધારાસભ્ય જે gopal italia છે તે ધરણા ઉપર બેઠા હતા અને તેમણે કહ્યું હતું, bharatiya janata party પર ગંભીર આરોપ રાખ્યા હતા અને bharatiya janata party ઉપર જે રીતે માછલા ધોવાઈ રહ્યા હતા અનાજ ચોરીના, તેને લઈને જ જે gopal Italiaની માંગ હતી કે તેના ઉપર જે તપાસ કરવામાં આવે અને ત્યારબાદ તેઓ પોલીસ સ્ટેશન પણ ગયા હતા. અને જે રીતે હરેશ સાવલિયા છે તેમણે પણ પોતાના ફેસબુક ઉપર જે આ અનાજ ચોરીનું છે તે લાઈવ કર્યું હતું અને ત્યારબાદ જે પુરવઠાના જે અધિકારીઓ છે તે અનાજને લઈને જે તપાસ હાથ ધરે છે અને તપાસ હાથ ધરતા જ જે રજાક પરમારના ઘરેથી અનાજનો જથ્થો છે તે મળી આવે છે અને આ રજાક પરમાર એટલે આમ આદમી પાર્ટીના જ visavadar ના તાલુકા મંત્રી હોવાનું સામે આવી રહ્યું છે. આ આમ આદમી પાર્ટીના જ મંત્રી રજાક પરમારના ઘરેથી અનાજનો જથ્થો મળી આવતા શું કહી રહ્યા છે yagnesh dave, પહેલા તેમને સાંભળી લો.
તારીખ 1 ઓગસ્ટના રોજ આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય gopalbhai italia Visavadar police station આગળ ઉપવાસ ઉપર ઉતર્યા અને અનાજના ગોટાળા બાબતે ગુનો દાખલ કરવાની એમણે વાત કરી અને એમણે વાત કરી કે જે અનાજના દુકાનો છે, આ દુકાનોમાંથી અનાજ સીધે સીધું વગે થઈ જાય છે અને આમાં ચોરી થાય છે. આ બાબતની એમણે ગુનો દાખલ કરવાની વાત કરી અને મામલતદારશ્રીએ એમને ખાતરી આપી કે આ ચોક્કસ આમાં ગુનો દાખલ થશે. અને ત્યારબાદ સરકાર દ્વારા તપાસ કરવામાં આવી અને તપાસ કરવામાં આવતા ત્યાં આગળ એક એમના જ આ તપાસ દરમિયાન એમના પાર્ટીના પ્રમુખ ત્યાંના હરેશભાઈ સાવલિયા એમણે ફેસબુક લાઈવ કર્યું અને ફેસબુક લાઈવ કરી અને એ ફેસબુક લાઈવમાં પણ એમણે માગણી કરી કે આવી રીતે જે અનાજ સગે વગે થાય છે એની તપાસ કરવી જોઈએ. પરંતુ જેતલવડના ગામની જે અનાજની દુકાન હતી, જેનો ઉલ્લેખ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યો હતો કે આ દુકાનમાંથી અનાજ સગે વગે થાય છે, એ દુકાનનો જથ્થો ત્યાંના ડીએસઓ એટલે ત્યાંના પુરવઠા અધિકારીએ તપાસ કરતા માલુમ પડ્યું કે જેના ઘરેથી જે આ જથ્થો પકડાયો એમનું નામ છે રજાકભાઈ જુસાભાઈ પરમાર. અને રજાકભાઈ જુસાભાઈ પરમાર એ આમ આદમી પાર્ટીના ત્યાંના અમરેલી જિલ્લાના તેઓ સહમંત્રી છે અને એ ત્યાંની એમની વેબસાઇટ પર પણ એમનું નામ છે અને હું પણ આપને જ બધા પુરાવા આપીશ. અને તેઓ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે જ ફરે છે. એટલે પોતાની જ પાર્ટીના ચોરને છાવરવા માટે અથવા તો પોતાની પાર્ટીના ચોરને બચાવ કરવા માટે જ આ કાર્ય તેઓ કરી રહ્યા છે કે ચોરી થાય છે, ચોરી થાય છે અને ચોરી જ્યારે પકડાય છે ત્યારે દિલ્હીમાં જે પ્રમાણે આમ આદમી પાર્ટીના એમના પ્રમુખ અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી જેઓ પણ ચોરીના કિસ્સામાં કે બીજા ઘણા બધા કિસ્સાઓમાં તેઓ જેલમાં ગયા અને આ બધી જ પરિસ્થિતિ એ એમના સંસ્કાર છે, એમની આ મનસા છે અને આમ આદમી પાર્ટીની આ એક મોડસ ઓપરેન્ડી રહી છે કે આમાં એમના જ કાર્યકર્તાઓ ચોરી કરે અને એમના જ જે નેતાઓ છે ખરા એ એનો પ્રચાર કરતા હોય છે. એટલે ગોપાલભાઈ ઇટાલિયાને મારે એટલું જ કહેવાનું કે જે વ્યક્તિના ઘરેથી અનાજનો જથ્થો પકડાયો અને ડીએસઓએ ત્યાંથી જે અનાજનો જથ્થો પકડાયો જેનો રિપોર્ટ પણ આ સાથે એમણે મૂકેલો છે કે કેટલું અનાજ પકડાયું, એટલે કુલ અનાજનો જથ્થો એ 3,40,293 રૂપિયાનો અનાજનો જથ્થો પકડાયો, જે સરકારી અનાજ હતું અને સરકારી અનાજની દુકાનમાંથી એ અનાજ એ સગે વગે કરવામાં આવેલું હતું અને જેના માટે ગોપાલભાઈ ઇટાલિયા અપવાસ ઉપર ઉતર્યા હતા અને એમણે વાત કરી કે આ પકડવા જોઈએ. તો મારે એ કહેવાનું કે જે તંત્રની સામે તેઓ અપવાસ પર ઉતર્યા છે એ તંત્રે જ આ પકડ્યું છે અને જે પકડાયા છે એ એમની જ પાર્ટીના ત્યાંના સહમંત્રી છે અને એ એમની પાર્ટીનું જે ત્યાંની જે પ્રેસ not છે એ પ્રેસ નોટમાં પણ એમને પ્રસિદ્ધ કરવામાં આવેલું છે કે એમની પાર્ટીના તેઓ સહમંત્રી છે. સાથે સાથે હું આપને એ પણ આપીશ કે તેઓ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે પ્રચારમાં પણ હતા અને જ્યારે એ અપવાસ ઉપર ઉતરવાની વાત કરી ત્યારે પણ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે રજાકભાઈ હતા અને એનો આ ફોટો પણ એમની સાથે છે. એટલે ગોપાલભાઈ ઇટાલિયાને મારે કહેવાનું કે પહેલા તમારી પાર્ટીમાં કેટલા ચોરો છે એ ચોરોની તપાસ કરો અને પછી તમે અપવાસ પર ઉતરવાની વાત કરો. તંત્ર ઉપર ખોટે ખોટા આક્ષેપ કરવા, ગુજરાતની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે સરકાર ચાલી રહી છે એ સરકારની અંદર ક્યાંય આ પ્રમાણેના કિસ્સા બનતા નથી હોતા અને જે કિસ્સા બને છે એ તમારા જ માણસો કરે છે. એટલે એ પહેલા ગોપાલભાઈ ઇટાલિયા મારે એ કહેવું છે કે તમે તમારા ગિરેબાનમાં ઝાંખો અને તમારા પક્ષમાં કેટલા ચોર છે એના પહેલા બહાર લાવવાની વાત કરો અને પછી સરકારી તંત્ર ઉપર આંગળી ચીંધજો.
તો આ હતા ભારતીય જનતા પાર્ટીના જ એક મંત્રી yagnesh dave. તેમણે કહ્યું છે કે જે રીતે gopal italia ધારાસભ્યની માંગ હતી કે જે આ અનાજનો જથ્થો છે તે ચોરી થયો હોય અને તેવા આક્ષેપ જેણે bharatiya janata party ઉપર લગાવ્યા હતા અને તેને લઈને જ જે પુરવઠા અધિકારીઓએ તપાસ કરી તો તપાસ કરતા જ આમ આદમી પાર્ટીના જ ઘરેથી જે આ માલ છે તે મળી આવ્યો છે. સ્થિતિ તો એવી થઈ છે ઘરના ભૂવા અને ઘરના ડાકલા જેવી. ત્યારે જોવાનું રહ્યું કે હવે આ મંત્રીએ જે રીતે અનાજ ચોર્યા હોવાની વાત સામે આવી છે તેને ધારાસભ્ય gopal italia કેટલી રીતે પચાવી શકે છે. આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.